ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતેના એસટી ડેપોમાંથી અગાઉ ચાલીસથી બેતાલીસ જેટલા રૂટો પર બસ સેવા ચાલુ હતી, પરંતુ ત્યારબાદ કોરોના સમયે લોકડાઉન પછી આ પૈકીના કેટલાક રૂટ બંધ કરી દેવાતા હાલ મુસાફર જનતા હાલાકી ભોગવી રહી હોવાની વાતો સામે આવી છે. ત્યારે આજરોજ ઝઘડિયા સંઘર્ષ સમિતિના નેજા હેઠળ ઝઘડિયાના કિરીટ ગાંધી સહિતના કેટલાક જાગૃત નાગરિકોએ ઝઘડિયા એસટી ડેપો મેનેજરને આવેદન આપીને બંધ થયેલ રૂટો પુનઃ ચાલુ કરીને જરૂરવાળા નવા રૂટ શરૂ કરવા માંગ કરવામાં આવી હતી. એસટી વિભાગીય નિયામક ભરૂચને ઉદ્દેશીને આપવામાં આવેલ આવેદનમાં જણાવ્યું હતું કે કોરોના સમય પહેલા ઝઘડિયા એસટી ડેપોમાંથી ચાલીસથી બેતાલીસ જેટલા રૂટ પર બસ સેવા ચાલુ હતી. કોરોના સમય દરમિયાન બંધ થયેલ કેટલાક રૂટ હજુ ફરી ચાલુ નહીં કરવામાં આવતા હાલ ડેપો ફક્ત છવ્વીસથી સત્તાવીસ જેટલા રૂટોનું જ સંચાલન થાય છે. ઝઘડિયા એસટી ડેપો ભરૂચ જિલ્લાના આદિવાસી વિસ્તારનું એકમાત્ર મથક હોય આ આદિવાસી વિસ્તારને પુનઃ સઘન બસ સેવાનો લાભ મળવો જોઈએ. આવેદનમાં વધુ જણાવ્યા મુજબ અગાઉ ભરૂચ અંકલેશ્વરના રૂટ પર ચાલતી બસ સેવા પૈકી જે હાલ બંધ છે તે ફરીથી પૂર્વવત કરવી જોઈએ. ઉલ્લેખનીય છે કે ભરૂચ અને અંકલેશ્વર જિલ્લાના બે મોટા શહેરો હોય આ પંથકના લોકોએ વિવિધ કામો માટે અવારનવાર ભરૂચ અંકલેશ્વર જવું પડે છે, તેથી બંધ થયેલ રૂટો ફરીથી ચાલુ કરવા માંગ કરવામાં આવી હતી. વળી ઝઘડિયા ડેપોમાંથી ભરૂચ અંકલેશ્વર માટેના જે વિદ્યાર્થી પાસ ઇસ્યુ થાય છે તેને અનુરૂપ બસો ચાલવી જોઈએ. ઝઘડિયાથી જંબુસર, સેલંબા, ગાંધીનગર, માંડવી, પાલીતાણા, કારંટા, ધરમપુર જેવા રૂટો પૈકી જે રૂટ હાલ બંધ છે તે તેમજ જે નવા શરૂ કરવાની જરૂર હોય ત્યાં બસ સેવા સઘન બનાવવા પણ આવેદનમાં માંગ કરવામાં આવી હતી. વળી વડોદરા મધ્ય ગુજરાતનું એક મહત્વનું મથક હોય વડોદરાના રૂટ પર બસ સેવા નિયમિત બનાવી મુસાફરોને પડતી હાલાકી દૂર કરવા માંગ કરવામાં આવી હતી. ઉપરાંત ઝઘડિયાથી વાલિયા, નેત્રંગ, રાજપીપળા, ડેડિયાપાડા સહિતના જરૂરી રૂટો પર પણ બસ સેવા વિસ્તૃત બનાવવાની જરૂર હોવાનું જણાવ્યું હતું. ઉપરાંત ઝઘડિયા આસપાસના ત્રીસથી ચાલીસ જેટલા ગામોના વિદ્યાર્થીઓ તેમજ નોકરી કરતા નોકરિયાત વર્ગના લોકો મોટી સંખ્યામાં રોજ ભરૂચ અંકલેશ્વર જવા આવવા અપડાઉન કરતા હોય તેને અનુરૂપ બસો દોડાવવા પણ માંગ કરવામાં આવી હતી. ઉપરાંત ઝઘડિયા ડેપો દ્વારા સંચાલિત સુરત, દાહોદ જેવા રૂટ વાયા ઝઘડિયા, રાજપીપળા, નસવાડી, બોડેલી, ગોધરા થઈ અથવા વાયા રાજપીપળા, પોઈચા, ડભોઈ થઈને લઈ જવાય તો આ પંથકની મુસાફર જનતા માટે લાભદાયી ગણાશે એમ જણાવ્યું હતું. જો આ બાબતે યોગ્ય નહીં કરવામાં આવે તો ના છૂટકે આંદોલનનો આશરો લેવો પડશે એમ આવેદનમાં ચીમકી આપવામાં આવી હતી.